બહેનો માટે આજના વિડીયોમાં બે સુંદર નવી ડિઝાઇનમાં મંગળસૂત્ર લાવ્યો છું, જે એકદમ અત્યારે સસ્તા ભાવમાં મળી રહ્યા છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, તમને બધી જ માહિતી મળી જશે. સૌથી પહેલા આ મંગળસૂત્ર જુઓ. આ લાંબી ડિઝાઇનમાં છે, જેમાં કાળા બીડ્સ સાથે સુંદર ગોલ્ડ ફિનિશિંગ પ્લેટિંગ કરવામાં આવ્યું છે. પેન્ડલના ભાગમાં ખૂબ જ નાની નાની કારીગરી કરવામાં આવી છે, જે તેને રોયલ લુક આપે છે. આ મંગળસૂત્ર બ્રાસ મેટલમાં બનાવવામાં આવ્યું છે અને ઉપરથી ગોલ્ડ પ્લેટેડ છે, એટલે દેખાવમાં આખું જે છે ગોલ્ડન લુક આપશે. મલ્ટી કલર છે, એટલે કે કોઈ પણ સાડી કે ડ્રેસ સાથે મેચિંગ કરી શકો છો. હવે બીજી ડિઝાઇન જોઈએ. આ ડિઝાઇન થોડી વધુ રોયલ છે, જેમાં પેન્ડલનું જે આકાર અર્ધચંદ્ર જેવી ડિઝાઇનમાં છે. નીચે નાના નાના લટકતા ગોળ મોતી છે. આમાં પણ કાળા બીડ્સની જે છે ડબલ લાઇન છે, જે પરંપરાગત લુક આપે છે. આ પણ ગોલ્ડ પ્લેટેડ છે, એટલે લાંબા સમય સુધી ચમક ટકી રહેશે. તો આ બંને મંગળસૂત્રની ડિઝાઇન તમને એકદમ જે છે રોયલ અને રાજાશાહી લુક આપશે. તમે આને એથનિક પાર્ટી, લગ્ન કે તહેવારમાં પહેરી શકો છો. હવે આની કિંમતની વાત કરીએ તો આની કિંમત 500 રૂપિયા છે. પણ જો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો છો, વિડીયોને લાઈક કરો છો, તો તમને માત્ર આ જે છે 400 રૂપિયામાં મળશે. તો જલ્દી આ નંબર પર ઓર્ડર કરાવો. આભાર.